ગરબાડા પોલીસે આઈસર ટેમ્પામાંથી વિદેશી દારૂ તથા ટીન બિયરની પચીસો વીસ નંગ બોટલો સાથે એક ઈસમને ઝડપી પાડી વિદેશી દારૂ તેમજ આઈસર ટેમ્પો સહિત કુલ પાંચ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ પોલીસ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે ગરબાડા પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફના માણસો ચંદલા ગામના પાસિયા ચોકડી પાસે વોચ ગોઠવીને ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળો આઈસર ટેમ્પો આવતા પોલીસે તેને ઊભો રખાવી તેમાં તપાસ કરતા આઈસર ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂ તથા ટીન બિયરની એકસો પેટીઓ, જેમાં પચીસો વીસ નંગ બોટલો મળી આવી હતી. જેથી પોલીસે ત્રણ લાખ નવ હજાર છસો રૂપિયાની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ પચીસો વીસ નંગ બોટલો તથા આઈસર ટેમ્પો સહિત કુલ પાંચ લાખ તેર હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આઈસર ચાલક ગરબાડા તાલુકાના વડવા ગામના નંદેશ રાજુભાઈ કટારાને વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેની વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.